દ્વારકાની ગ્રામ પંચાયતોમાં સમાવિષ્ટ રાજપરા ગ્રામ પંચાયતમાંથી ગંભીર ભ્રષ્ટાચારના આક્ષેપો સામે આવ્યા છે. રાજપરા ગામના અનુસૂચિત જનજાતિ વિસ્તારમાં પીવીસી ગટર લાઇન, સીસી રોડ અને શૌચાલય માટે ગ્રામ પંચાયતની ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી. તારીખ 6/7/2022થી શરૂ થયેલું કામ તારીખ 12/3/2024ના રોજ પૂર્ણ બતાવી રૂપિયા 4,49,634ની ચૂકવણી કરવામાં આવી, પરંતુ સ્થળ પર કામ તૂટેલી અને ખામીઓ ભરેલી હાલતમાં મળ્યું છે. પ્રાથમિક શાળા પાસેથી લુણાઈ માતાજી મંદિર સુધી બનેલા સીસી રોડમાં કાંકરી, રેતી અને સિમેન્ટના માપમાં ગેરરીતિ હોવાનો આક્ષેપ છે. આ મામલે ભૂપતભા માપાભા માણેકે સરકારની તપાસની માંગ કરી છે અને કાર્યવાહી નહીં થાય તો એસીબીમાં ફરિયાદ કે કોર્ટનો રસ્તો અપનાવવાની ચીમકી આપી છે. રિપોર્ટર હોતીભા સુમણિયા, ઓખા.
નામ માણેક ભૂપતભા માપ્પા છે. મારું મતદાન મથક અહીંયા રાજપરા ગામમાં છે. મેં આ આરટીઆઈ કરતાં જે આપણે રાજપરા પ્રાથમિક શાળાથી લઈને લુણામાતા સુધીનો જે રોડ છે, 182 મીટરનો રોડ, આ સીસી રોડ આ 2023-24માં પાસ થયો છે. અત્યારે એ રોડનું કામ થઈ ગયું છે. પણ 1.5 વર્ષમાં રોડનું અત્યારે આમ આપણે જોવા જઈએ તો રોડ સાવ ઉખડી પડ્યો છે. સિમેન્ટ કે સરકારના નિયમ મુજબ આ કામ કરવામાં આવ્યું નથી. આમાં સિમેન્ટ તો એટલી દેખાતી નથી. આપણે હાથથી કરી હાથથી નીકળી એમ કાંકરા આવી જાય એવા છે. ખૂબ ખૂબ મોટો ભ્રષ્ટાચાર રાજપરા ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવ્યો છે. આ ગ્રાન્ટ આપણે શ્રી ધારાસભ્યની ગ્રાન્ટમાંથી આ ફાળવેલો રોડ છે. આ અનેક રજૂઆત જોતા જઈએ તો મેં આરટીઆઈ કરતાં ગામમાં અનેક કામમાં મોટા ભ્રષ્ટાચાર થયા છે. બીજું ભ્રષ્ટાચાર આપણે જોઈએ તો આ જે ગટર લાઈન, અનુસૂચિત જાતિની જે વિસ્તારમાં જે ગટર યોજનાનું કામ કરવામાં આવ્યું છે 4.5 લાખ રૂપિયાનું, એમાં પણ આપણે જોવા જઈએ તો ઉપર લાઈન દેખાય છે. અત્યારે આપણે નરી આંખે જોઈ શકીએ કે કેવો મોટો ભ્રષ્ટાચાર છે. તો અધિકારી આવું કામને કેમ કમ્પ્લીટ સર્ટિફિકેટ આપી દેતા હોય છે? શું અધિકારીઓ ચકાસણી નહીં કરતા હોય કે આમાં શું કેવી રીતે કામ થયું છે? એને ચકાસણી કરવા આવવું જ પડે, પણ આ બિલો એમને બધા બિલી ભગતથી બિલ પાસ કરાવી લેતા હોય છે. તો આપણે બીજું આ ભ્રષ્ટાચાર જોવા જઈએ તો મેં આરટીઆઈ કરતાં એક જેસીબીનું જે આપણે કલાકનું ભાડું અત્યારે આપણે જોવા જઈએ તો 900થી 1000 રૂપિયા ચાલે છે. તો એ લોકોએ 2024માં એક કલાકનું ભાડું 2160 રૂપિયા દીધેલા છે. 5 કલાકના 10,000 ઉપર જેવું થાય છે. તો એક નાના કામમાં આટલો મોટો ભ્રષ્ટાચાર કરતા હોય તો આપણે મોટા કામમાં કેવડો ભ્રષ્ટાચાર કરતા હોય? તો એ તો આપણે પંચાયતના પૈસા છે, પંચાયતનું સારું કામ થવું જોઈએ. તો આ ગામના લોકો કાંઈ કામ કરતા નથી, પંચાયત ભ્રષ્ટાચાર સિવાય કાંઈ કરતા જ નથી. આપણે આગળ જો એક આ બાજુ તળાવ છે, એ બાજુ એક રસ્તો જાય છે, એમાં પણ ખૂબ મોટો ભ્રષ્ટાચાર થયો છે. આપણે જોવા જઈએ તો શૌચાલય બન્યા છે અહીંયા અમારા અહીંયા સતીસુરાપુરાના ડેરી આગળ ઓલું બ્લોક પથરા એ છે, એમાં ભ્રષ્ટાચાર છે. જો જ્યાં જોઈએ ત્યાં ભ્રષ્ટાચાર જ છે. આ લોકો કાંઈ ધ્યાન આપતા નથી, કોઈ અધિકારી ધ્યાન આપતા નથી. તો એમને એમ કમ્પ્લીટ સર્ટિફિકેટ આપી દે છે. આ લોકોને ચકાસણી કરવા આવવું પડે ગામમાં કે આ ગામમાં કેવું કામ થયું છે ને સરપંચને જોવું પડે આમાં. એ કોઈ જોતા નથી, અહીંયા પોતાની રીતે બધું હાંકે છે. તો મારી એ આરટીઆઈ કરતાં મને જાણવા મળ્યું, મને એવું ખબર નથી કે આ ભ્રષ્ટાચાર કેટલા વર્ષોથી. મારા અંદાજે આ 10 વર્ષ પહેલાં પણ આવું ભ્રષ્ટાચાર કરતા હોય છે, પણ આ ખોટા બિલ બનાવે છે, બિલ બનાવીને બિલ પાસ કરાવી લેતા હોય છે. હું આગળથી કાર્યવાહી નહીં કરે તો હું એસીબીમાં આ કમ્પ્લેન કરીશ અને એસીબીમાં આપણે સંતોષ નહીં થાય તો કોર્ટમાં જઈશ. જય.